સુડા સંસ્કૃતિ રેસિડેન્સીની અંદર બિલ્ડિંગની નીચે રાખવામાં આવેલા લારી તથા બહારના ગેટ પર કાયમી ધોરણે દબાણ દૂર કરવાની માંગ સાથે મનપા કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. જહાંગીરપુરા ખાતે આવેલા સુડા સાંસ્કૃતિક રેસિડેન્સીના રહીશોએ surat મનપાની કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે અમે બધા રહેવાસીઓ તથા અમારા સોસાયટીના કેમ્પસમાં રહેતા કેટલાક લાભાર્થી કેમ્પસમાં અને સોસાયટીની બહાર લારી ગલ્લા પણ ચલાવે છે. જે મામલે જહાંગીરપુરા પોલીસ સ્ટેશન તથા surat મનપાના રાંદેર ઝોનની દબાણ કચેરીમાં અરજી કરી હતી. તે દિવસે આજ દિન સુધી સોસાયટીના કેમ્પસમાં તમામ બિલ્ડિંગની નીચે તથા ગેટની બહારના લારી ગલ્લાની વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી કરાઈ નથી. જેથી એવું લાગે છે કે સોસાયટીના ગેટની બહાર ગેરકાયદે લાયસન્સ વગર ચાલતા લારી ગલ્લાના લોકોએ surat મનપાના અધિકારીઓને ખિસ્સામાં રાખ્યા છે. surat મનપા પાલિકાના અધિકારી પણ હવે લારી ગલ્લાવાળાઓ પાસેથી હપ્તા લેતા હોય તેવું લાગે છે તેવા આક્ષેપો કર્યા હતા. તેથી આવા અધિકારી વિરુદ્ધ કડકમાં કડક તપાસ કરાય તે માંગ કરાઈ છે. તો વધુમાં આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અમારા સોસાયટીના પ્રમુખો તથા સોસાયટીના રહીશો જો બોલવા જાય તો લારી ગલ્લાવાળા લોકો અમારા પર ઉશ્કેરાય છે અને ગંદી ગંદી ગાળો પણ આપે છે. તેથી સોસાયટીની બહાર જે રોડ છે જેનો અધિકાર surat મનપા પાલિકાનો છે, તો કેટલાકે તો કોઈપણ પ્રકારનું લાયસન્સ ન લઈ ખોટી રીતે ઇકો ગાડીમાં તંબુ મંડપ નાખ્યા છે. જેથી surat મનપાના અધિકારીઓ દ્વારા સોસાયટી બહાર કાયમી ધોરણે ઊભા થયેલા દબાણને દૂર કરવા માટે અપીલ કરાઈ છે.
ભાઈ, રજૂઆતમાં એવું છે કે ભાઈ, અમે સુડા સંસ્કૃતિ રેસિડેન્સી ભણકલામાં રહીએ છીએ. મારી A4 building છે સાહેબ. આજે ઘણા સમયથી અમારા મેઇન ગેટની બહારે લારી ગલ્લા, સાંજે મચ્છીવાળા, ઈંડાવાળા સાંજે અડ્ડો જમાવીને બેસી જાય છે સાહેબ. અને એ જે અડ્ડો જમાવીને બેસી જાય છે એની પાછળ લોકો માદક દ્રવ્યો વેચે છે, જે ગાંજો છે, દારૂ છે. અને 7, 7:30 થાય તો અમારી બિલ્ડિંગની લેડીઝોને ગેટ સુધી જવામાં બી તકલીફ પડશે. લોકો ગાળા ગાળી કરે ત્યાં પી પીને, બરાબર છે. આના માટે અમે 17/2 રાંદેર ઝોન ઓફિસમાં અમે અરજી આપેલી, પણ આજ સુધી રાંદેર ઝોનમાંથી અમારે ત્યાં કોઈ આવ્યું નથી કે ભાઈ દબાણ ખાતામાંથી કે આવી રીતે થયું છે, કોઈ આવ્યું નથી. પોલીસ સ્ટેશન, રાંદેર પોલીસ સ્ટેશનમાંથી સાહેબ આવ્યા હતા, એમણે એમને રજૂઆત કરી, પણ એ રજૂઆતને એમણે એમ કહ્યું ભાઈ નાના માણસો છે અને ધંધો કરવા દો. તો સાહેબ, એ નાના માણસો ધંધો કરે એ ધંધાની આડમાં જ બધું થાય છે જે ભાઈ આ દારૂ છે, ગાંજો છે. એટલે અમારી સદંતર 24એ 24 બિલ્ડિંગના પ્રમુખો અને 24એ 24 બિલ્ડિંગના રહીશોની અમારી નમ્રથી નમ્ર વિનંતી છે કે અમારા ગેટ પાસે એક ગેટ છે, બે ગેટ છે, કોઈ ગેટ પાસે અમારે લારી ગલ્લા જોઈએ નહીં. આજે નહીં, પાનનો ગલ્લો નહીં, દૂધ પણ નહીં. કાયમી ધોરણે અહીંથી હટી જવું જોઈએ. દૂધવાળા બેસી જાય છે ભાઈ, દૂધવાળા આગળ ચાર રસ્તા પર છે, ત્યાં જઈને લઈ આવીશું અમે, પણ અમારે ગેટ પર એક પણ વ્યક્તિ જોઈએ નહીં અમારે.
ત્યારે જહાંગીરપુરા ખાતે આવેલા સુડા સાંસ્કૃતિક રેસિડેન્સીના રહીશોને લારી ગલ્લાવાળાઓ પાસે થતી પરેશાનીઓ કાયમી નિવેડો આવે તે માંગ કરવામાં આવી રહી છે.